નમસ્કાર ખેડૂત મિત્રો, હું આપનો દોસ્ત ડીએન ઝાલા. આજે હું annadata સ્ટુડિયોના પ્લેટફોર્મ ઉપર બેઠો છું અને મને થયું કે અત્યારે ઓગસ્ટનું છેલ્લું અઠવાડિયું, એટલે કે ઓગસ્ટ હવે પૂરો થવામાં છે. મગફળી અને કપાસની અંદર ઘણા બધા લોકો ઘણી બધી કેમિકલ અને ઓર્ગેનિક દવાઓના સ્પ્રે કરી રહ્યા છે, પણ એ દવાઓની સાથે સાથે અમુક ખાતરો પણ આપવા ખૂબ જરૂરી હોય છે. એવા એક બે ખાતરની આજે હું આપની સાથે ચર્ચા કરીશ. તો પેલું જે ખાતર છે એ એરિસ કંપનીનું છે, મેજો મેજોરોસોલ કરીને આ ખાતર છે, જે મગફળી માટે સ્પેશિયલ કંપનીએ બનાવેલું છે. અને એમાં આપણે જોઈએ તો ઘણા બધા પોષક તત્વો આમાં વોટર સોલ્યુબલ સ્ટેજની અંદર છે, એટલે કે પાણીમાં ઓગળી શકે. મતલબ તમે કોઈ પણ કેમિકલ કે ઓર્ગેનિક દવાનો સ્પ્રે કરતા હો તો એની સાથે આ આપી શકો. તો એમાં સલ્ફર છે, પોટેશિયમ છે, બોરોન છે, કોપર છે, ઇરોન છે, ઝીંક છે, મેંગેનીઝ છે, મોલિબ્ડેનમ છે અને સલ્ફર, આવા તત્વો આની અંદર સમાવેશ છે. એટલે મગફળીના સંપૂર્ણ આહાર તરીકેનું આ ખાતર કામ કરી શકે. આ એક કિલોમાંથી તમે કોઈ બી દવા, કેમિકલ અથવા તો કોઈ પણ પ્રકારની ઓર્ગેનિક દવાના સ્પ્રે કરતા હોય તો એની સાથે એક કિલોમાં પચીસ પંપ તમે કરી શકો અને મગફળીના ઉત્પાદન, એનો સીનો જે પ્રોબ્લેમ છે અથવા તો ફ્લાવરિંગનો જે સ્ટેજ છે એની અંદર આ સારામાં સારી આ પ્રોડક્ટ છે, સ્પેશિયલ મગફળી માટે બનાવેલી છે. તો દરેક ખેડૂત મિત્રો ઈયળની દવા છાંટતા હોય કે કોઈ પણ બીજા પીડાશ માટે દવા છાંટતા હોય તો એના માટે આ જે મેજર સોલ કરીને જે કે આ એરિસ કંપનીની પ્રોડક્ટ છે એનો જો ઉપયોગ કરવામાં આવે તો તમને બેટર રિઝલ્ટ મગફળીમાં મળશે. દોસ્તો, વાત કરી લઈએ કપાસના પાકની, તો કપાસમાં ઘણા બધા લોકો થ્રીપ્સ, એ જે પ્રકારની ચૂસ્યા પ્રકારની જીવાતો છે એ એની અંદર અત્યારે ઘણા બધા લોકો સ્પ્રે કરી રહ્યા છે. તો એની અંદર પણ અત્યારે મોટાભાગે કપાસનું જે સ્ટેજ છે એ ફૂલ અવસ્થા ઉપર છે અને ફૂલની અંદર અત્યારે મોટાભાગની જે કંઈ વાતાવરણ છે અત્યારનું, એ ક્યારેક તડકો નીકળે છે, ક્યારેક વરસાદ આવે છે, ક્યારેક વાદળછાયું વાતાવરણ રહે છે. તો આ બધી જે પ્રોબ્લેમોને કારણે કપાસની અંદર ફૂલ છાપા ખરવાના પ્રોબ્લેમ બહુ બધા ખેડૂતોને હોઈ શકે અને નહીં હોય તો આવતા ભવિષ્યમાં આ પ્રોબ્લેમ થઈ શકે. તો એમાં કયા તત્વો આપવા જોઈએ? મોટાભાગના ખેડૂતો યુરિયા નાખતા હોય છે, તો યુરિયા નાખવાથી બીજું જો યુરિયા કપાસને જરૂરી છે, હું ના નથી કહેતો, તો યુરિયા વધારે પ્રમાણમાં આપવાથી નુકસાન મોટું એ થઈ શકે કે ચૂસ્યા પ્રકારની જીવાતોનો અટેક વધી શકે.
તો ફૂલ અને છાપવાનું ખરણ ઘટે અને કપાસમાં સારું ઉત્પાદન દે એના માટે તેર જીરો પિસ્તાલીસ બેસ્ટ પ્રોડક્ટ છે. એ આ પણ એરિસ કંપનીની પ્રોડક્ટ છે અને આ એચડી ફોર્મમાં છે. એનો મતલબ આમ આ જે ચારસો ગ્રામનું પેકેટ આવે છે એમાંથી તમે વીસ પંપ કરી શકો. અને જો તમે વૈજ્ઞાનિક પદ્ધતિ પ્રમાણે જોઈએ, યુનિવર્સિટીની ભલામણ પ્રમાણે જોઈએ તો આના ત્રણ સ્પ્રેની ભલામણ કરવામાં આવી છે. અને સમયાંતરે એટલે કે એક વીકના ગાળે એવી રીતે ત્રણ જો સ્પ્રે કરી દેવામાં આવે તો ઉત્પાદનમાં ઘણો બધો વધારો થઈ શકે, સારામાં સારું ગુણવત્તાયુક્ત ઉત્પાદન આવે અને જે કે ફૂલ છાપવા ખરવાનો પ્રશ્ન છે એને આપણે સોલ્વ કરી શકીએ. તો તેર જીરો પિસ્તાલીસનું તમે કોઈ બી કેમિકલ્સનો સ્પ્રે લેતા હોય એની અંદર આનો અલગ ડોયો બનાવી અને આ એ ચારસો ગ્રામનું જે પેકિંગ છે એના વીસ પંપ કરવામાં આવે તો ઉત્પાદન અને ગુણવત્તામાં ઘણો બધો ફરક પડશે. તો આ બે પ્રોડક્ટ ખાસ આજે આપની સામે લઈને આવ્યો હતો કે તમે જે બી દવાઓ છાંટતા હોય, દવા છાંટવામાં ખૂબ કાળજી રાખવી કે ભાઈ કઈ પ્રકારની રોગ છે, કઈ પ્રકારની જીવાત છે, એના આધારે દવા નક્કી કરી અને એ દવાની સાથે આ એડિશનલ ખાતર જો મિક્સ કરવામાં આવે તો આપણને ઘણો બધો દિવાળીએ ફાયદો થઈ શકે. તો આશા કરું કે આજની માહિતી આપને ઉપયોગી સાબિત થશે. આપ ઘણી બધી કંપનીઓ આ ખાતરો બનાવતી હોય છે, મારી પાસે જે હાજર હતા એ મેં તમને બતાવી દીધા, પણ બીજી કંપનીના પણ સારી કંપનીના પાકા બિલના જો ખાતર મળતા હોય તો એ પણ ઉપયોગ કરી શકાય. ગુજરાતના ઘણા બધા એગ્રોવાળા વેચતા હોય છે, ગમે ત્યાંથી લઈ શકો. તળાજાના ખેડૂતો માટે અન્નદાતા સુખીભવ પણ જે રોયલ ચોકડી ઉપર છે, અમારા વિપુલભાઈ ને અરવિંદભાઈ ને એ લોકો એનું વેચાણ કરી રહ્યા છે. પણ સાથે માન લો કે કોઈ બીજી કંપનીના પણ તમે ખાતર લેતા હોય તો પાકા બિલ સાથે લેજો અને વ્યાજબી કિંમતમાં મળે તો એનો ઉપયોગ કરી શકો. તો આજની માહિતી આપને ઉપયોગી સાબિત થશે. નમસ્કાર.